ત્રણ ડિસેમ્બરના રોજ ગોહિલવાડમાં આવેલા તમામ પ્રાચીન અને અર્વાચીન મળી કુલ પંદરથી વધુ નાના મોટા સદ્દે બહુચરાજી માતાજીના મંદિરમાં રસ રોટલી મહોત્સવની ઉજવણી કરવામાં આવશે. ગુજરાતમાં ધોરણ દસ બાર બોર્ડ પરીક્ષાના વિદ્યાર્થીઓ માટે લાભના સમાચાર સામે આવ્યા. પરીક્ષા માટે ફોર્મ ભરવાની મુદત લંબાવવા સાથે ત્રણ તબક્કામાં લેટ ફી સાથે ફોર્મ સ્વીકારાશે. ગુજરાતમાં આગામી સાત દિવસ માટે હવામાન વિભાગે ઠંડીને લઈને આગાહી કરી છે. સવારે ઠંડી અને બપોરે ગરમીની બેવડી ઋતુનો અહેસાસ થાય છે. વિક્રાંત મેસીએ તેની એક પોસ્ટથી સોશિયલ મીડિયા પર હલચલ મચાવી દીધી છે. હકીકતમાં અભિનેતાએ આ પોસ્ટ દ્વારા અભિનયમાંથી નિવૃત્તિની જાહેરાત કરી છે. હિન્દુ નેતા ચિન્મય કૃષ્ણદાસની ગયા અઠવાડિયે બાંગ્લાદેશમાં દેશદ્રોહના આરોપમાં ધરપકડ કરવામાં આવી હતી. તેની સામે ભારતની સાથે બાંગ્લાદેશમાં પણ વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. આંધ્રપ્રદેશની ChandrababuNaidu સરકારે એક મોટો નિર્ણય લીધો છે. સરકારે રાજ્ય વકફ બોર્ડને વિખેરી નાખ્યું છે. સરકારે જીઓ નંબર સુડતાલીસ પાછો ખેંચી લીધો છે. રાજસ્થાનની એક સ્થાનિક અદાલતે અજમેર શરીફ દરગાહના સર્વેક્ષણનો આદેશ આપ્યાના દિવસો બાદ ભૂતપૂર્વ અમલદારો અને રાજદ્વારીઓના જૂથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પીએમ મોદીના હસ્તક્ષેપની માંગ કરવામાં આવી છે. ભારતીય અર્થતંત્ર માટે એક સારા સમાચાર સામે આવ્યા છે. નવેમ્બર મહિનામાં જીએસટી કલેક્શનના આંકડામાં જબરદસ્ત વધારો થયો છે. અમેરિકાના પ્રમુખ જો બાઇડને ગેરકાયદેસર બંદૂક રાખવા અને કરચોરીના કેસમાં તેમના પુત્ર હન્ટરને બિનશરતી માફી આપી દીધી છે. લોકોએ પ્રમુખ બાઇડનના આ નિર્ણયને તેમના વચન પર યુટર્ન લીધો હોવાનું કહેવાય છે. અલ્લુ અર્જુન અન્ય એક કારણથી ચર્ચામાં આવ્યો છે. હૈદરાબાદના જબરનગર પોલીસ સ્ટેશનમાં અભિનેતા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને આ માત્ર એક શબ્દના કારણે થયું છે.